વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોનું સંગઠન કે જે GujaratAdvocateFoundation તરીકે સ્થાપિત થયું છે, ત્યારે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વકીલો ઉપર થતા હુમલાને ધ્યાને રાખી સુરક્ષાના હેતુથી AdvocateProtectionAct લાગુ કરવામાં આવે તેવી ભરૂચ જિલ્લાના ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા ઝઘડિયા નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. વકીલોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે એડવોકેટ્સ આપણા કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ છે, જે ન્યાયની પ્રાપ્તિ અને ન્યાય પ્રણાલીની વિવિધતાને સુનિશ્ચિત કરવા માટે ભૂમિકા ભજવે છે. દેશને આઝાદ કરવાથી લઈ સમાજના વિવિધ પ્રશ્નોને હલ કરવા અને સમાજના વિવિધ વર્ગના સંપર્કમાં વકીલો આવતા હોય છે અને ન્યાયિક પ્રક્રિયા અને સત્ય માટે લડતમાં અગ્રેસર રહ્યા છે. હાલમાં ગુજરાતમાં 1.5 લાખ કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં ન્યાયિક કાર્યવાહીમાં પોતાના વ્યવસાયિકો પર થયેલા હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને GujaratAdvocateFoundation માને છે કે ગુજરાત રાજ્યમાં એક મજબૂત AdvocateProtectionAct એટલે કે વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવાની તાત્કાલિક જરૂર છે. જો વકીલો અને તેમના પરિવારની સુરક્ષા કાયદા દ્વારા સુનિશ્ચિત ન હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરી શકશે નહીં. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓની એક જ દિવસે અને એક જ સમયે સંયુક્ત રીતે થતી રજૂઆતને ધ્યાને લઈ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
વકીલો પર જે હુમલા થઈ રહ્યા છે ગુજરાતમાં, જુદા જુદા રાજ્યોમાં, જુદા જુદા શહેરોમાં, રાજકોટ, જામનગર, અમદાવાદ, ભરૂચ વગેરે ઘણા વકીલોના મૃત્યુ પણ થયા છે. એ માટે AdvocateProtectionAct લાવવા માટે એ નર્મદા બારે જે પહેલ કરી છે અને એમાં ઝઘડિયા બારે એને ટેકો આપેલો છે. અને આજરોજ આખા ગુજરાતના તાલુકા લેવલે પ્રાંત સાહેબને અને જિલ્લા લેવલે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું આયોજન કરેલું છે. એ માટે આજે ભેગા થયા છે અને સરકારમાં આ માટે રજૂઆત કરી વહેલામાં વહેલી તકે તે આ પ્રોટેક્શન એક્ટ લાવે અને વકીલો થયેલા હુમલાને બચાવે એ માટે અમારી ખાસ માંગણી છે.